નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાના સેગવી નવી શહેરમાં વાંકી નદીના નીચેના ભાગમાં અજગર મળી આવ્યો. 7 ફૂટ લાંબા મહાકાય અજગરની બચાવ. સેગવી નવી નગરી વાંકી નદીના નીચેના ભાગમાં 7 ફૂટ લાંબો અજગર મળ્યો. વલસાડ જિલ્લાના સેગવી નવી શહેરમાં વાંકી નદીના નીચેના ભાગમાં 7 ફૂટ લાંબો વિશાળ અજગર મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. ગ્રામજનો પાસેથી માહિતી મળતા વન વિભાગની ટીમ લગભગ 30 મિનિટમાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મહાકાય અજગરને બચાવવા માટે ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. પછી અજગરને પકડીને જંગલમાં છોડી દેવામાં આવ્યો હતો. મહાકાય અજગરને જોઈને ગ્રામજનો ખૂબ જ ડરી ગયા હતા. તેઓએ ડર હતો કે અજગર કોઈ નાના બાળકને કે પશુઓને ખાઈ જશે. વન વિભાગે અજગરને બચાવી લેતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર સંજય ગાંધી, તાપી.